દક્ષિણ ગુજરાત રાજ્યમાં આવેલા સુરત તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેલવાડા ગામમાં શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરનો તૃતીય પાટોત્સવ ખૂબ શ્રદ્ધા અને ભક્તિમય વાતાવરણ વચ્ચે સો દેલવાડા ગામના સાથ સહકારથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. પૂર્ણા નદીથી થોડા દૂર વસેલું રૂડું રૂપાળું દેલવાડા ગામનું 48 વર્ષનું પૌરાણિક શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરનો તૃતીય પાટોત્સવમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. કહેવાય છે કે શ્રી કાંતેશ્વર મહાદેવ દાદાની કૃપાથી અનેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. સુરત તાપી જિલ્લાના શિવભક્તો શ્રાવણ માસ દરમિયાન અનેક લોકો કાવડ યાત્રા કરીને શિવલિંગ ઉપર જળ અભિષેક કરવા દૂર દૂરથી પદયાત્રા કરી આવે છે. દેલવાડા ગામનું શિલ્પ સ્થાપત્યના કલાથી શોભતું શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિર આજે ગુજરાત રાજ્યમાં શિવભક્તો માટે શ્રદ્ધા, વિશ્વાસ, ભક્તિ, ધાર્મિકતા અને આધ્યાત્મિકતાનું પ્રતીક સમૂહ આગવું અને વિશિષ્ટ રૂપે એક તીર્થસ્થળ અને યાત્રાધામ બન્યું છે. દેલવાડા ગામનો ઇતિહાસ પણ અનેરો છે. ગામ લોકોની એકતા, આધ્યાત્મિકતા, શિક્ષણ, વોલીબોલ, ક્રિકેટની રમતમાં, રાજકારણ ક્ષેત્રમાં પણ ખૂબ જ આગવું સ્થાન ધરાવે છે. ઉલ્લેખનીય છે કે દેલવાડા ગામના પૂર્વ સરપંચ, ગુજરાત રાજ્યના સહકારી ક્ષેત્રનો શ્રેષ્ઠ એવોર્ડ વિજેતા અને ભાજપ પક્ષના આગેવાન, મહુવા શુગર ફેક્ટરીમાં લગભગ 35 વર્ષથી બિનહરીફ ચૂંટાવું એ પણ એક રેકોર્ડ છે. એવા મહુવા શુગર ફેક્ટરીના ચેરમેન પદે, વાઇસ ચેરમેન પદે રહેલા લોકલાડીલા નેતા શ્રી બળવંતરાય રઘુભાઈ પટેલ પણ સરકારી ક્ષેત્રમાં અને રાજકારણ ક્ષેત્રમાં આગવું સ્થાન ધરાવે છે. દેલવાડા ગામમાં ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાત રાજ્યના તે સમયના કેબિનેટ મંત્રી શ્રી નરોત્તમભાઈ પટેલ, ઉત્તર પ્રદેશના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર તથા અન્ય નેતાઓએ મુલાકાત લીધી છે. લગભગ 1980ની સાલમાં સ્વાધ્યાય પરિવારના પ્રણેતા શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીની સ્વાધ્યાય પ્રવૃત્તિના વિચારોથી મોટા ભાગનું દેલવાડા ગામ સ્વાધ્યાય પ્રવૃત્તિમાં જોડાયેલું છે. શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીના અનેક પ્રયોગોમાંનો એક પ્રયોગ એટલે યોગેશ્વર કૃષિ. બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ અવારનવાર પધરામણી કરે છે. દેલવાડા ગામમાં શ્રી કાંતેશ્વર મહાદેવ દાદાની કૃપાથી એન્જિનિયર, ડૉક્ટર અને શિક્ષકો પણ ઘણા બધા બન્યા છે, એટલે શિક્ષણ ક્ષેત્રે પણ આગવું સ્થાન ધરાવે છે. મૂળ દેલવાડા ગામના જ વતની પણ વર્ષોથી પરદેશમાં એટલે કે America, London, Canada, Portugal, New Zealand, South આફ્રિકામાં રહેતા દેલવાડા ગામના ભાઈઓ બહેનો શ્રી કાંતારેશ્વર મહાદેવના તૃતીય પાટોત્સવ નિમિત્તે અંગત કારણોસર રૂબરૂ આવી ન શકાયું હોય, પણ સૌ કોઈએ હજારો કિલોમીટર દૂર રહીને પણ કૃતજ્ઞતાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક ભગવાન કાંતારેશ્વર મહાદેવ દાદાને હૃદયપૂર્વકના નમસ્કાર અર્પણ કર્યા. દેલવાડા ગામના લોકોની એકતા, આધ્યાત્મિકતાથી કરોડો રૂપિયાના ખર્ચ નવનિર્માણ થયેલું શ્રી કાંતારેશ્વર મહાદેવ મંદિર અત્યાર સુધીના લોક ડાયરામાં ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ યુવા લોકગાયક શ્રી બિરજુભાઈ બારોટ, વિવેક સંચારિયા, ગોપાલ સાધુ અને રાજ ગઢવી જેવા લોકગાયક પણ આવ્યા છે. સાથે જ ગુજરાત રાજ્યના હાસ્ય કલાકાર શ્રી પોપટભાઈ માલધારી, હાર્દિકભાઈ સિદ્ધપરિયા પણ લોક ડાયરામાં આવી ગયા. વોલીબોલ ટુર્નામેન્ટની રમતમાં દેલવાડા ગામના શિવશક્તિ ટીમના પૂર્વ ખેલાડીઓ શ્રી નીતિનભાઈ પટેલ, દક્ષિણ ગુજરાત રાજ્યમાં સારી એવી નામના મેળવી છે. શ્રી કાંતારેશ્વર મહાદેવ મંદિરના તૃતીય પાટોત્સવ નિમિત્તે મઢી શુગર ફેક્ટરીના વાઇસ ચેરમેન શ્રી અલ્પેશભાઈ પટેલ, તાપી જિલ્લાના ભાજપ પક્ષના આગેવાન શ્રી ઉદયભાઈ દેસાઈ, મહુવા શુગર ફેક્ટરીના વાઇસ ચેરમેન શ્રી બળવંતરાય રઘુભાઈ પટેલ, વાલોડ તાલુકા પંચાયતના ભાજપ પક્ષના મહિલા સામાજિક કાર્યકર શ્રીમતી મનીષાબેન પટેલ, કોંગ્રેસ પક્ષના ભૂતપૂર્વ તાપી જિલ્લાના સામાજિક કાર્યકર શ્રીમતી મધુબેન ભરતભાઈ વર્મા અને વાલોડ તાલુકાના ભાજપના યુવા પ્રમુખ શ્રી ટિકલ પટેલ તથા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. પાટોત્સવ નિમિત્તે કાંતારેશ્વર મહાદેવ મંદિર રાત્રે રંગબેરંગી લાઇટોથી ઝગમગી ઉઠ્યું હતું. વળી ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ યુવા લોકગાયક શ્રી રાજ ગઢવીએ લોક ડાયરામાં ભજન કીર્તનની જબરદસ્ત રમઝટ બોલાવી હતી. શ્રી કાંતારેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં જ ભવ્ય મંડપમાં લગભગ 25થી વધુ દંપતીઓની હાજરીમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાનની પૂજા અર્ચના, આરતી, યજ્ઞ, હવન કરવામાં આવ્યો હતો. હજારો શિવભક્તો માટે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આમ શ્રી કાંતારેશ્વર મહાદેવ મંદિરનો તૃતીય પાટોત્સવ ખૂબ જ ધૂમધામથી ભક્તિમય વાતાવરણ વચ્ચે સૌના સાથ સહકારથી વિના વિલંબે હજારો શ્રદ્ધાળુઓ ભક્તોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો હતો. આ તમામ ઉપરોક્ત માહિતી અહેવાલ આપનાર શ્રી પંકજભાઈ પટેલ અને આકાશભાઈએ આપી હતી. રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
ગામ દેલવાડા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી ખાતે શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરના ત્રીજા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનના તૈયારી માટે ગામજનોમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. 2-3 દિવસથી પૂર જોરશોરથી તૈયારીઓ ચાલુ હતી અને સૌ ગ્રામજનોએ આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ઉજવણીમાં યજ્ઞનું આયોજન કરવામાં હતું, જેમાં 14-24 યજમાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને 2000 માણસોની મહાપ્રદેશ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાંજે 8 વાગે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતના, ભારતના ઇન્ટરનેશનલ ખ્યાતિ પ્રાપ્ત ગાયક શ્રી રાજ ગઢવી પધારી રહ્યા છે અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હર હર મહાદેવ.
હર હર મહા.
સૌને નમસ્કાર. ઓમ નમઃ શિવાય. દક્ષિણ ગુજરાતના સુરત તાપી જિલ્લાના વાલોડ તાલુકાની અંદર આવેલું પૂર્ણા નદી કિનારેથી થોડે દૂર આવેલું રૂડું રળિયામણું ગામ એટલે દેલવાડા ગામ. આજે દેલવાડા ગામની અંદર શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરનો તૃતીય પાટવ ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેની અંદર હજારો શ્રદ્ધાળુઓ, શિવભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શિવલિંગની વૈદિક મંત્રો સાથે પૂજા અર્ચના અને યજ્ઞવિધિની અંદર લગભગ 25થી વધુ દંપતીઓએ ભાગ લીધો અને 2000થી વધુ માણસોની મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અને કહેવાય છે કે દેલવાડા ગામની અંદર શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ મહિનાની અંદર તીર્થ સ્થળ યાત્રાધામ તરીકે જાણીતું છે. કારણ 48 વર્ષ જૂનું પૌરાણિક મંદિર શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ મહિનાની અંદર આજુબાજુના શહેરના, ગામડાના યુવાનો કાવડ યાત્રા લઈને ભગવાન શિવલિંગ ઉપર જળાભિષેક કરવા માટે આવે છે. તેથી દેલવાડા ગામનું શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિર આજે ખૂબ જ જાણીતું અને પ્રખ્યાત થયું છે. અને કહેવાય છે કે મહા કાંતેશ્વર દાદા દરેકની મનોકામના પણ પૂર્ણ કરે છે. જે શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિર આજે શ્રદ્ધા, વિશ્વાસ, આધ્યાત્મિક ધાર્મિકતાનું પ્રતીક સમૂહ બની ગયું છે. અને દેલવાડા ગામનો ઇતિહાસ જોઈએ આપણે તો ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, પૂર્વ માર્ગ વિકાસ મંત્રી ગુજરાત રાજ્યના ભાજપના નેતા એવા નરોત્તમભાઈ પટેલ તથા યુપીના ડેપ્યુટી ચીફ મિનિસ્ટરે પણ દેલવાડા ગામની મુલાકાતે લીધી છે. અને રમત ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, આધ્યાત્મિક ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે, રાજકારણ ક્ષેત્રે પણ દેલવાડા ગામ આજે સુરત અને તાપી જિલ્લામાં ખૂબ જ જાણીતું અને માનીતું ગામ એટલે દેલવાડા ગામ છે. અને દેલવાડા ગામના Canada, South Africa, Portugal, New Zealand, America, લંડનમાં વસતા મૂળ દેલવાડા ગામના વતનીઓએ પણ શ્રી કાંતેશ્વર મહાદેવના તૃતીય પાટોત્સવમાં રૂબરૂ ન આવી શકતા તેમણે શબ્દિક કૃતજ્ઞતાપૂર્વક ભગવાન શ્રી કાંતેશ્વર મહાદેવને હૃદયપૂર્વકના નમસ્કાર કર્યા છે અને તૃતીય પાટોત્સવની એમણે શુભેચ્છા પણ પાઠવી છે. અને સહકારી ક્ષેત્રે મહુવા સુગરની અંદર વાઇસ ચેરમેન પદે બિનહરીફ લગભગ 35 વર્ષથી બિનહરીફ ચૂંટાઈને એક રેકોર્ડ કર્યો છે. એવા દેલવાડા ગામના જ પૂર્વ સરપંચ અને કોળી પટેલ સમાજના આગેવાન, લોકલાડીલા એવા બળવંતભાઈ રઘુભાઈ પટેલ કે જેઓ મહુવા સુગરની અંદર વાઇસ ચેરમેન પદે, ચેરમેન પદે પણ રહી ચૂક્યા છે. અને દેલવાડા ગામની અંદર તૃતીય પાટોત્સવમાં ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ લોકગાયક શ્રી રાજ ગઢવી, બિરજુભાઈ બારોટ, હાસ્ય કલાકાર પોપટલાલ માલધરી, હાર્દિકભાઈ શેખપરિયા, બિરજુભાઈ બારોટ, વિવેક સંચારિયા અને ગોપાલ સાધુ જેવા લોકગાયકોએ પણ દેલવાડા ગામની મુલાકાતે અને ભવ્ય લોક ડાયરો યોજીને લોકોને ભજન કીર્તનથી રમઝટ બોલાવી હતી. અને શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરનો તૃતીય પાટોત્સવની અંદર શ્રી રાજ ગઢવીએ ભજન કીર્તનની એવી રમઝટ બોલાવી કે જેનાથી દેલવાડા ગામના આજુબાજુના વિસ્તારના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા, તે પણ ઝૂમી ઝૂમી ઉઠ્યા હતા. તેથી શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિર દેલવાડા ગામનો રમત ક્ષેત્રે જોઈએ તો રમત ક્ષેત્રની અંદર વોલીબોલ અને ક્રિકેટ ક્ષેત્રની અંદર પણ ખૂબ જ ઇનામો અને ટાઇટલો જીત્યા છે, ઇનામો જીત્યા છે, શિલ્ડ જીત્યા છે. અને શિવશક્તિ ટીમના પૂર્વ કેપ્ટન એવા નીતિન નાના, નાના નામે જાણીતા એવા નીતિન નાના પણ ખૂબ નામના મેળવી છે. અત્યારે હાલમાં ક્રિકેટ ક્ષેત્રે અને વોલીબોલ ક્ષેત્રે મયુર પટેલ પણ નીતિન નાનાની જેમ જ ખૂબ જ નામના મેળવે છે. એમને પણ ખૂબ જ શુભેચ્છા પાઠવીએ છીએ. અને શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરનો તૃતીય પાટોત્સવ કે જેમની મંદિરની કમિટી એવા આશિકભાઈ પટેલ, અતુલભાઈ, પરેશભાઈ, પંકજભાઈ, વિજયભાઈ, અજયભાઈ, દર્શનભાઈ, અજયભાઈ, દરેકના નામ નથી વર્ણવી શકતો, પરંતુ એ લોકોની જે મહેનત છે એ મહેનતથી ગામજનોના સાથ સહકારથી આજે કરોડો રૂપિયાના ખર્ચે શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. 48 વર્ષ જૂનું પૌરાણિક શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિરની અંદર ભગવાન ઉપર, મહાદેવ ઉપર, મહાદેવ દાદાની ઉપર શ્રદ્ધા, વિશ્વાસ, આધ્યાત્મિકતા, ધાર્મિક ક્ષેત્રે પણ આગવું સ્થાન ધરાવે એટલે શ્રી કાંતેશ્વર મહાદેવ મંદિર અને તૃતીય પાટો.